dabhoi તાલુકાના રાજલી ગામેથી પસાર થતી નર્મદાની સબ માઇનોર કેનાલમાં ક્ષમતા કરતાં વધુ પાણી છોડવામાં આવતા આસપાસના ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કેનાલના ત્રણ જેટલા કુવાઓમાંથી પાણી છલકાઈને બહાર આવતા અંદાજે સો વીઘા જેટલી જમીનમાં વાવેતર કરેલા પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે જ કપાસ, તુવેર અને દિવેલા જેવા તૈયાર થયેલા પાક પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો છે. સ્થાનિક ખેડૂતો છેલ્લા ત્રણ દિવસથી નર્મદા નિગમના અધિકારીઓને પાણીનું લેવલ ઘટાડવા રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. કુદરત અને તંત્રનો બેવડો માર છે. અગાઉ કમોસમી વરસાદને કારણે આર્થિક ફટકો સહન કરી ચૂકેલા ખેડૂતો હવે નર્મદા નિગમના અધિકારીઓની આળસને કારણે પાયમાલ થઈ રહ્યા છે. ખેડૂતોનો આક્રોશ, અમે વારંવાર ફોન કર્યા, રૂબરૂ રજૂઆત કરી, છતાં અધિકારીઓ નિંદ્રામાં હોય તેમ લાગે છે. જો સમયસર પાણી બંધ કરાયું હોત તો અમારો લાખોનો પાક બચી ગયો હોત. હવે આ નુકસાનીનું ભરપાઈ કોણ કરશે? સ્થિતિની ગંભીરતા, કેનાલના પાણી સતત ખેતરોમાં ઘૂસી રહ્યા હોવાથી જમીનનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે. એક તરફ સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, તો બીજી તરફ નર્મદા નિગમના સરકારી વિભાગોની આવી બેદરકારી ખેડૂતોને દેવાના ડુંગર નીચે દબાવી રહી છે.
dabhoi તાલુકાના રાજલી ગામે જે Rajli sub minor canal, Rajli minor કેનલમાં પાણી આવે છે અને પાણી જરૂરિયાત પ્રમાણે આવતું હોય તો અમોને કંઈ વાંધો નથી. પાણી બિનજરૂરી એટલું બધું આવે છે. આજે ત્રણ દિવસ ચાર દિવસ પહેલાં પણ નિગમના અધિકારીઓને રજૂઆત કરી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કેનલનું રૂલ લેવલ ડાઉન કર્યું નથી. અત્યારે પણ એટલું ને એટલું પાણી આવે છે, જે આપણે પાછળ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. જેમ કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ઓછામાં ઓછું સો દોઢસો વીંગાથી વધારે નુકસાન થઈ ચૂક્યું છે. કપાસ, દિવેલા, તુવેરા પાછળ તુવેરમાં દેખાય છે, બહુ જ પાણી ભરાઈ ચૂક્યું છે. અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છતાં પણ અધિકારી કંઈ કરવા તૈયાર નથી. બે દિવસ ત્રણ દિવસ પહેલાં પણ કીધું હતું પાણીનું રૂલ લેવલ જેમ બને તેમ ઓછું રાખો, અત્યારે પાણીની એટલી જરૂરિયાત નથી. અધિકારીઓની તમામે તમામ બેદરકારીના કારણે ખેડૂતોનું નુકસાન થઈ રહ્યું છે. જો પાણી કદાચ જરૂરિયાત હોય ને જરૂરિયાતના કારણે થોડું ઘણું નુકસાન થતું હોય તો ખેડૂત વેઠી શકે. અધિકારીની તમામ બેદરકારીના કારણે નુકસાન થઈ રહ્યું છે.
રાજલી માઇનોરમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે નર્મદા નિગમનું, તે ખેતરોમાં મેં ભરાઈ ગયું છે અને નુકસાન થયું છે. ઘૂંટણ ઘૂંટણ સમાનું પાણી ભરેલું છે અને રજૂઆત કરતો હોય અધિકારીઓને કોઈ સાંભળવા તૈયાર પણ નથી. થઈ જશે એ શબ્દ વાપરે છે.
કેટલા વીંગામાં નુકસાન હશે?
સો એક વીંગોમાં નુકસાન છે.
કયો કયો પાક?
કપાસ, દિવેલા, તુવેર અને વાલ.
તો પાણી ક્યાંથી નીકળે છે?
એ ત્રણ કૂવા છે તેમાંથી નીકળે છે.
ક્યાં સુધીને જાય પાણી?
અરે ઘણું આગળ જતું રહે છે પાણી, જેટલું બધું ફૂલ પાણી છે તે રોકાય એવું જ નથી. ઉપર લોકો ખેડૂતો ઉપર એ કરે પણ નથી મેળ પડતો.
એટલે કેનલમાં આવ્યા પછી છલકાય છે?
આ કેનલમાં આવ્યા પછી અતિશય પાણી આપવાથી, જ્યારે જરૂરિયાત છે તે વખત પાણી આલતા નથી એ લોકો.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.